અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ પરિવાર હોટલની પાછળના ભાગે આવેલ ગોડાઉનમાં ભીષણ આગની ઘટના સામે આવી હતી. આગના ગોટે ગોટા આકાશમાં દૂર સુધી જોવા મળ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વર ખાતે આવેલ નોબલ માર્કેટમાં ગોડાઉનોની આગ હજી ઠરી નથી ત્યાં તો અન્ય એક પ્લાસ્ટિક વેસ્ટના ગોડાઉનમાં ભીષણ આગની ઘટના સામે આવી હતી. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ પરિવાર હોટલના પાછળના ભાગે આવેલ એક ગોડાઉનમાં મોટી માત્રામાં પ્લાસ્ટિક વેસ્ટનો જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો હતો, જેમાં આજરોજ અચાનકથી ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. આગ એટલી વિકરાળ હતી કે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડતા લોકોમાં ભયનો માહોલ છવાયો હતો. આગની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગની આ ઘટના બાદ ફરીથી એ જ પ્રશ્નો ઉઠ્યા હતા કે ગોડાઉનો શું સંચિત હતા? આગ લાગવાનું સાચું કારણ શું? અને સૌથી મહત્વની વાત, ગોડાઉનોની કાયદેસરતા કેટલી? આ આગની ઘટના બાદ કોઈ તપાસ કરવામાં આવશે કે નહીં તે હવે લોકચર્ચાનો વિષય બની ગયો છે. જવાબદાર એજન્સીઓ પર પણ અનેક સવાલો ઉઠ્યા હતા. આવા કિસ્સાઓમાં સામાન્ય રીતે અધિકારીઓ મીડિયા સમક્ષ નિવેદન આપતા જોવા મળે છે કે આ ગોડાઉન માલિક પાસે ફાયર એનઓસી કે પરમિશન નથી. ત્યારે મોટો પ્રશ્ન એ છે કે જ્યારે ગોડાઉન બિનકાયદેસર છે, તમને ખબર છે કે એની પાસે કોઈ પણ જાતની પરવાનગી નથી, તો આગ લાગતા પહેલાં વહીવટી તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કેમ કરવામાં નથી આવતી તેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. ગોડાઉન કાયદેસર કે ગેરકાયદેસર રીતે ચાલતા હોય તો સ્થળ તપાસ કરી કાર્યવાહી કરવામાં કેમ નથી આવતી? ફક્ત દુર્ઘટના પછી જ જવાબદાર નક્કી થવી શું એ પ્રજાની સાથે ન્યાય છે? ફરી આજરોજ એ જ પ્રશ્નો ઊભા થયા હતા કે શું આ ઘટના માત્ર એક અકસ્માત છે કે બેદરકારી કે પછી લાપરવાહી? જવાબદારો સામે કોઈ પગલાં ભરાશે કે ફરી એકવાર ફાઇલો ધૂળ ખાશે? આગથી કેટલું નુકસાન થયું, કેવી રીતે આગ લાગી, કઈ એજન્સીઓ તરફથી લાયસન્સ કે પરમિશન વગર ગોડાઉન ચલાવવામાં આવી રહ્યા હતા? આ તમામ પ્રશ્નો હવે એક તપાસનો વિષય બન્યા છે.